તમારે કોઈ નથી પરિવારમાં?
દીકરી સાથે દીકરી
એમના ઘેર રહે.
હા.
અચ્છા, પેલું પેન્શન બેન્શન મળે છે સરકારનું?
ના ના ના, કશું નહીં મળતું.
અને Ration card?
એ નહીં મળતું.
ઓ બાપરે. અને પેન્શન વૃદ્ધ 1200 રૂપિયા ને એવું એ નહીં મળતું કંઈ?
હા, શું કરીએ? ના ના ના, નહીં મળતું.
ન તો ખાવા પીવાનું કેમનું કરો?
ખાવા પીવાના તમારી દયા, તમે આપો છો એ ખાઈએ છીએ.
હા,
અને આ ગોમતી ટિફિન આવે છે.
કોઈ ઘેર બધા.
એક ટિફિન આવે એમાં તમારે બેનું એક ટાઈમ થઈ જાય અને બીજો ટાઈમની અમારી કીટ આપો એનાથી ચાલી જાય.
થઈ જાય. ચાલે છે, ચાલે ચાલે.
બરાબર છે, ચલો સરસ. બસ અમને થયું કે તમને મળીને પૂછીએ.
બોલો, આવજો આવજો બાપ. અને ભગવાન બહુ ભલું કરજો તમારું બહુ.
ના, સરસ છે. ઈસાબા છે. અને તમને સરકારનું પેન્શન મળે?
ના, નહીં મળતું, ના.
નહીં મળતું ને? અને રાશન કાર્ડ
એ સબ પણ એ નહીં મળતું.
નથી થતું, કેમ કે દાદાના નામે છે.
નહીં થાય. હા, તમે આટલું આ ભાવ કરો છો ને, અમારે બહુ સારો આનંદ છે,
બરાબર છે. આનંદ.
તાણ પછી.
આનંદ છે. હા, પોકી જશે.
અને આમ એવું છે કે એટલું કોઈ પાસેથી, એટલે ચિંતા ઓછી એટલી.
હા, ચિંતા ઓછી.
ઓછી
બાકી પહેલાં ચિંતા થતી હતી તમને, કામ નહીં થાય ત્યારે શું કરીશ?
થાય તો ખરી ને બેન, ના થાય ચિંતા, કોમ ના થાય.
પહેલાં એવું થતું હતું, બરાબર.
હા, એવું થાય ને, કોમ ના થાય, આ બાજુ બને નહીં, આપણને કોઈ જલ્દી બોલાવે નહીં, આપણે પછી ઘરમાં ખાવા પીવાનું વાપરવાનું તો જોઈએ કે થાય, ચિંતા થતી.
એટલે ચિંતા થતી હતી એ વખતે. તો ભગવાને પ્રાર્થના કરી હશે કે ધ્યાન રાખજે.
હા, કે આ ભગવાન જુઓ તમે ઘેર બેઠા અમોને આવી આમાં ભાઈ આ ભાઈ
<laughs> બરાબર, બિલકુલ,
ઈવોને હા આશરા ખરો કોણ?
આયા, બે રખવા આયા, તે ઈયોને તમને પેલી કરીને તમે અમને આવ્યું.
બરાબર છે, બરાબર છે, બરાબર.
હા
ઈવોને કરતા ના
તો ભગવાન બધાનું સાંભળે છે, બરાબર.
હા, સબરસ.
હા
<laughs> તમારી પ્રાર્થના સાચી હોય તો એ સાંભળે છે.
હાચી.
હા.
હા,
એટલે અમારી રાશન કીટ આવે એનાથી તમારું ચાલે છે.
ચાલો ચાલો. હા.
અને એ સિવાય આ ગામમાં એક જૈન પ્રકાશભાઈ છે. જૈન એટલે જૈનો આમ પણ સેવા અને દાન ધર્મમાં એમની કક્ષાએ બીજા સમાજોને પહોંચવામાં મારા ખ્યાલથી ઘણો સમય લાગશે એમ, પણ પ્રત્યેક જૈનમાં એક અનુકંપા જુદા પ્રકારની હોય છે. પ્રકાશભાઈ સ્વર્ગસ્થ, હા, પણ એમનો પરિવાર એમના મદદરૂપ થાય. ગામમાં રહેતા એવા નિરાધાર વ્યક્તિઓ છે, એમને એમના તરફથી ટિફિન એ એક ટંકનું આપતા હોય છે. એટલે આ બા દાદાને પણ એક ટંકનું ટિફિન આપે એ, અને એક ટંક બીજું થઈ રહે એ માટે અમે એમને રાશન કીટ આપીએ છીએ. એવી જ રીતે આ બાને પણ એક ટિફિન એક ટંકનું મળે અને બાકી એક કીટ અમે આપીએ, જેથી એમનું બાકીનું જે છે તે ચાલી જાય. અને આ દાનની પરંપરા એ શીખવા જેવી વાત છે અને જૈનો વર્ષોથી એ કરતા આવે છે. એટલે તમે કોઈ જૈનોને એવા તમે દુઃખી નહીં જુઓ. હું તો પટેલ સમાજમાંથી છું અને આમ કોઈ સમાજ કરતાં બી મને એમ થાય છે કે માણસ છું, પણ એક સરસ વાત હંમેશા અમને ઘણા બધા ગામોમાં સાંભળીએ કે અમે તો પશુપાલન સાથે સંકળાયેલા, ખેતીવાડી કરીએ, તો કે અમારા ઘેર ભેંસો વિયાય અને એને પાડો આવે કે ગાય વિયાય અને એને વાછડો આવે તો એને આપણે જૈનો જે પાંજરાપોળો બાંધી છે ને એમાં જઈને આપણે એને મૂકી આવીએ અમુક વખત પછી, અને દૂધ એ ગાયનું ને ભેંસનું આપણે પીએ એમ. એટલે આપણા પાડાની અને પેલા વાછડાની સેવા એ લોકો કરે એટલે એ સુખી છે. તમે કોઈ જૈનને એવો દુઃખી તમે નહીં જોયા હોય. તો આ શીખવા જેવી બાબત છે એમની પાસેથી. બીજું, નાતજાત જોયા વગર એ મદદ કરે એમ. અહીંયા કોઈ એ સમાજના નથી છતાં પણ આ મજાનું કાર્ય છે. સમાજ એટલે એવું કહે છે કે ઈશ્વરે સુખ આપણને આપ્યું હોય પણ એ સુખ જો તમે અન્યો સાથે વહેંચો નહીં ને તો એ સુખ કોઈ કામનું નથી. તો અને અશ્વિનભાઈ પણ હમણાં વસુદેવ કુટુંબકમની આપણે વાત કરી, તો આ વસુદેવ કુટુંબકમમાં બધા જ આવે છે, દુઃખી અને દરિદ્ર પણ એનો હિસ્સો છે.
હા બેન, હા.
તો આવા 600 બા દાદાઓને દર મહિને રાશન આપીએ છીએ. એક રાશન કીટ લગભગ 1500 રૂપિયાની આસપાસની અમારી થતી હોય છે. કેટલાક કિસ્સામાં તો એવું પણ થાય કે એ ગુજરી જાય ત્યારે અમને ફોન કરીને એમનું અંતિમ ક્રિયા માટે પણ અમે લોકો એની આખી વિધિ કરતા હોઈએ છીએ. એટલે આ પરિવાર છે આપણો, એટલા માટે આ કરીને તમે સૌ એ કાર્યમાં અમને સહયોગ કરો છો. આવા આજે અહીં વરસોડામાં આવી તો મને બીજા કેટલાક બા દાદાઓ પણ બતાવ્યા. કેટલા હશે બીજા
બીજા બેન લગભગ 8-10 પરિવાર એવા છે કે આપણે આપી શકીએ.
એવા છે જે
અને 2018-19માં જે કોરોના આવ્યો, એ કોરોનાની અંદર જ્યારે આખા ગુજરાતમાં અને આખા વિશ્વ લેવલે હાહાકાર હતો, કોઈ કોઈ જગ્યાએ જઈ નહોતું શકતું, અનાજ પાણી આ બધાની તંગી હતી. એવા ટાઈમે આપના ફંડ ફાળામાંથી અમને લગભગ 1 લાખ રૂપિયા જેવી સહાય મળેલી અને એના વતીથી રિઝવાનભાઈ જોડે રહી અને અમે આજુબાજુના ગામોમાં એ સમયે કોઈ બહાર નીકળતું નહોતું, પણ કાર્યકર મિત્રો સાથે રહી અને અમે આખા તમારા જે ફંડ ફાળામાંથી જે લાખ રૂપિયાની કીટો મળેલી એનું વિતરણ કર્યું અને એ બધાના આશીર્વાદ કદાચ તમને આ જન્મે જ મળી રહ્યા છે એવું લાગે છે.
Thank you. મુદ્દો એ છે કે વ્યક્તિગત કેટલાને કરી શકીશું એમ, અને સંસ્થાગત રીતે પણ ક્યાંક લિમિટેશન્સ આવે. તમે સૌ જો સહયોગ કરો તો ખરેખર જરૂરિયાતમંદવાળા એ બધા પરિવારો છે, આપણે એમને ટેકો કરી શકીએ. અને અન્નદાન એ મહાદાન છે, અને એવા છે કે જે ખરેખર કંઈ કરી નથી શકતા, એમનાથી થતું હતું ત્યાં સુધી કામ કર્યું ને, પણ હવે નથી થતું.
કર્યું કર્યું. હવે નહીં થતું.
અને કોઈ ભૂખ્યું બેસી રહે એ મને એમ છે કે કેવી રીતે આપણે એ સહન પણ કરી શકીએ. તો તમે સૌ જોડાશો, એક એક વ્યક્તિ એક એક બા દાદાને ખાલી 1500 રૂપિયા માસિક એમની રાશનની કીટ થાય છે, એટલું જો સપોર્ટમાં તમે આવો તો આપણે આ બધાને એ સુખેથી ખાઈ શકે ને એમનું ઘડપણ છે એ સુધરે, એ આ દુનિયામાંથી જ્યારે વિદાય લે તો બહુ શાંતિથી જાય કે ભાઈ કશું જ નથી મારી પાસે ને કોઈ મારી ચિંતા નથી કરતું, એવું એમને ન થાય. તો તમે સાથ આપજો તો આપણે વધારે બા દાદાને સહયોગ કરી શકીશું. અને અશ્વિનભાઈ ને એમના પપ્પા પણ અમને બહુ જ સપોર્ટ કરે, તો એ બધા અને પેરવી કરે પાછા, એ મને બહુ જ ગમ્યું કે તમે અમને મદદ કરો એવી રીતના કરીને. તો આવી ભાવનાવાળા જેટલા પણ વ્યક્તિઓ છે સૌને પ્રણામ કરું છું અને ઈશ્વર આ બધાને સાતા આપે અને આ દુનિયામાંથી વિદાય લે. જ્યારે નવો બર્થ આપણા ત્યાં એવું કહે છે કે ફરીવાર જન્મ લેતા હોઈએ છીએ, ત્યારે ફરીવાર જન્મ લે ત્યારે એકલા ન હોય, એમની સાથે એવો ભર્યો ભાદરો પરિવાર હોય એવું ઈચ્છું છું અને એ માટે ઈશ્વરને પ્રાર્થના પણ કરું છું. તમારા સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું, તમે આટલી બધી મદદ કરો છો એ માટે થઈને. પ્રતુલભાઈ શ્રોફ, ડૉક્ટર કે આર શ્રોફ ફાઉન્ડેશનમાંથી એ 100 બાદાદાઓને દર મહિને રાશન આપે છે. અશક્ત આશ્રમ ડાકોર, ચંદ્રવદનભાઈ શાહ એ પણ લગભગ 35થી 40 બાદાદાઓને રાશન આપવામાં મદદ કરે છે. બીજા ઘણા બધા પ્રિયજનો છે, પણ આ મોટા છે જેમણે એકસાથે ઘણી બધી જવાબદારી લીધી છે. આ સૌની હું આભારી છું. બસ જોડાશો તો વધારે બાદાદાઓને મદદરૂપ થઈ શકીશું. Thank you.